મિત્રો, હું આવી ગયો છું સુમુલ ડેરી રોડ ઉપર. વર્ષો જૂનો Locho, એટલે કે ત્રીસ વર્ષ જૂનો Locho છે. મારી સાથે પિન્ટુભાઈ છે અને આ જગ્યાનું નામ છે શ્રીજી લોચો. આ એમનું ઘર છે અને છાંયડામાં તમે શાંતિથી બેસીને Locho ખાઈ શકો એના માટે સંપૂર્ણ વ્યવસ્થા છે. સાહેબ, આપણે લોચાની શરૂઆત ક્યારથી કરી?
બે હજાર બેથી ચાલુ કરેલી હતી અને હા, બે હજાર બેથી ચાલુ કરેલી હતી ત્યારે ખાલી તેલ Locho એટલું જ રાખતા હતા.
બે હજાર બેથી.
ધીમે ધીમે બધું આપણે વધારવું જોઈએ, એટલે ખમણ, ખમણી, ઈદડા, પાતોડી, બટર Locho, ચીઝ Locho, હવે નવું ચાલુ કર્યું છે પફ બી.
બધી જ વસ્તુ એમનું ઘર અહીંયા જ છે. અહીંયા કિચનમાં બનીને અહીંયા જ સેલ થાય છે. બરાબર, બોલો ને આપણો
Nine double six four seven four seven five seven zero.
સમય.
સમય સવારના સાડા આઠથી લઈને સાંજના છ વાગ્યા સુધી. વિનસ ગેટ આવે છે સુમુલ ડેરીનો સૌથી ફેમસ, એમાં ગેટમાં અંદર આવો, રોંગ સાઈડ પર સેકન્ડ બંગલો.
સુમુલ ડેરી રોડ ઉપર છે ને આવો ગેટ છે, બતાવો ભાઈ. એ ગેટમાં સીધા તમે એન્ટ્રી કરો ને તરત જ તમને એમ કે ભાઈ રાઈટ હેન્ડ સાઈડ આ રીતનું દેખાઈ જશે.